સુરત શહેરમાં કોરોના સંક્રમણમાં ઘટાડો યથાવત રહ્યો છે. સુરત મહાનગરપાલિકા અને જિલ્લા પ્રશાસને જાહેર કરેલા આંકડા પ્રમાણે પોઝિટિવ કેસનો આંક નજીવો નોંધાયો છે, જેને લઈને એક્ટિવ કેસની સંખ્યામાં પણ ઘટાડો જોવા મળ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લાના આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં નવ અને જિલ્લામાં એક મળી કોરોનાના નવા બાર પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર ત્રણસો આડત્રીસ થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક બે હજાર એકસો બાર છે. સુરત શહેરમાંથી દસ અને જિલ્લામાંથી પાંચ મળી કુલ પંદર દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર એકસો ઓગણીસ થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા એકસો સાત છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર બસો એકોતેર કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર સડસઠ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો ત્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર પાંચસો બાસઠ અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર પાંચસો સત્તાવન દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty news.